નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન GSRTC દ્વારા આયોજિત એકત્રીસમાં વાર્ષિક રમતોત્સવમાં ગુજરાતની અઢાર ઝોનની ટીમોએ ભાગ લીધો હતો. આ બે દિવસીય રમતોત્સવ શહેરના વાઘોડિયા રોડ ખાતે આવેલા જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર ખાતે શરૂઆત કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં રાજ્યની અઢાર ઝોનની ટીમો ઉપસ્થિત રહી હતી. GSRTC દ્વારા આયોજિત એકત્રીસમાં વાર્ષિક રમતોત્સવ વડોદરા, અમરેલી, મહેસાણા, જુનાગઢ, વલસાડ, સુરત, રાજકોટ, પાલનપુર, નડિયાદ, જામનગર, હિંમતનગર, ગોધરા, ભુજ, ભાવનગર, ભરૂચ, અમદાવાદ, મધ્યસ્થ મંત્રાલય અને મધ્યસ્થ કચેરીની ટીમોએ ભાગ લીધો હતો અને સંદેશો ફેલાવ્યો હતો. શરૂઆતમાં સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ માર્ચ પાસ્ટ અને મશાલ લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. બે દિવસીય ઇવેન્ટમાં ખેલાડીઓ દ્વારા badminton single doubles, table tennis single doubles, carrom single doubles, સો, બસો, ચારસો, આઠસો, પંદરસો મીટર દોડ, લાંબી કૂદ, હાઈ જમ્પ, જેવલિન થ્રોમાં ભાગ લેશે. શોટપુટ અને ડિસ્કસ થ્રો ગેમ્સનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વિજેતા ખેલાડીઓને પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ઇનામ વિતરણ સમારોહમાં સન્માનિત કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા, કલેક્ટર અતુલ ગૌર અને અન્ય મહાનુભાવોએ આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું, તેમજ ખેલાડીઓને શુભેચ્છાઓ પણ પાઠવી હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.